હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર આણંદથી મળી રહ્યા છે. સહકારની ભાવનાથી ઊભી થયેલી અને કરોડોનું ટર્નઓવર ધરાવતી અમૂલ સહકારી સંસ્થામાં રાજકીય પગ પેસારો, સંસ્થામાં ગાંધી વૈદ્યનું સહિયારું કે પક્ષ ઉચ્ચ નેતાના ઇશારે વ્યાપારિક તકતા. આશરે સાત દાયકા પૂર્વે સરદાર પટેલની વિચારધારાથી પ્રેરાઈ ત્રિભુવનદાસ પટેલ, ડોક્ટર કુરિયન સહિત અન્ય સહકારી ગ્રામીણ અગ્રણીઓના સહકારથી ધી ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી મંડળી અમૂલની રચના કરવામાં આવી, જેમનું પાંચ દાયકા સુધી સફળ સંચાલન બાદ અમૂલમાં રાજકીય પગ પેસારો શરૂ થતા અમલમાં જે અમૂલમાં સહકારી ભાવના ઓછી, રાજકીય ચંચુપાત વધતા રાજકીય નેતાઓના હસ્તક્ષેપ સાથે વ્યાપારીકરણનો સિલસિલો શરૂ થવા પામ્યો છે, જેને લઈને અમૂલની વહીવટ ભ્રષ્ટાચાર મુક્ત બનશે તેવી દ્રઢતા વ્યક્ત થવા પામી હતી. પરંતુ અમૂલના જ સહકારી આગેવાન ઘટસ્ફોટ ઉજાગર કરતા જણાવ્યું હતું કે અમૂલમાં ગાંધી વૈદ્યનું સહિયારા સાથે ઉચ્ચ નેતાઓ વ્યાપારિક ચોપાસ ઊભી થતા મસમોટા કોન્ટ્રાક્ટના ખેલ પોતાની કંપનીના નામે ના ચોક રચાતા તાજેતરમાં ગડબડી થયાની આશંકા ઊભી થતા ઉચ્ચ નેતાની ચાર જેટલી કંપની બ્લેકલિસ્ટ કરવાની નિયામકની રિમાર્કની જાણ થતાં સરકાર દ્વારા તમામ મુદ્દા પર ઠંડુ પાણી રેડ્યાનો જવાબદાર ડેરીના જ સહકારી આગેવાનને આજે સમગ્ર જે માહિતી છે તે જણાવવામાં આવી છે.